પંચમહાલના શહેરા તાલુકાના ઉજંડા ગામના ભરવાડ ફળિયામાં આવેલ સરકારી ગામ તળની જમીનમાં દબાણ હોવાની શંકાને લઈને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ દ્વારા થોડા દિવસો પહેલા મકાન માલિકોને જરૂરી આધાર પુરાવા સાથે જૂન માસની ઓગણીસ તારીખના રોજ હાજર રહેવા માટે નોટિસ પાઠવી હતી. તાલુકા પંચાયત કચેરી ખાતે છવ્વીસ જેટલા અરજદારો આધાર કાર્ડ, મકાનની આકારણી સહિતના આધાર પુરાવા સાથે આવ્યા હતા. તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ અને એટીડીઓ સંજય બારિયા સમક્ષ છવ્વીસ અરજદારોએ જરૂરી આધાર પુરાવા રજૂ કરવા સાથે રજૂઆત કરી હતી કે અમે ચાલીસથી પચાસ વર્ષથી અહીં પરિવાર સાથે રહીએ છીએ, જે તે સમયે કલેક્ટર દ્વારા અમને આ જમીન ફાળવવામાં આવી હતી. ગોકુળપુરાના માજી સરપંચ દિનેશ બારિયાની હત્યા ઉજડા ગામના ભરવાડ ફળિયામાં રહેતા ત્રણેય સમૂહ દ્વારા કરવામાં આવ્યા બાદ તાલુકા વહીવટીતંત્ર દ્વારા આસામી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ગામની સરકારી ગામતળની જમીનમાં જે રીતે પાકા મકાનો ઊભા થઈ ગયા છે તેને જોતા આગામી દિવસોમાં તંત્ર દ્વારા અહીં અહીં કડક કાર્યવાહી કરવામાં આવી શકે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી.
આજરોજ ઉજળા ગ્રામ પંચાયતના અરજદારોની પહેલી મુદત હતી એક તારીખ, જેની અંદર એ લોકોએ નવી મુદત માગતા ઓગણીસ તારીખની મુદત આપવામાં આવેલ હતી. એ મુદતની અંદર આજે તમામ ગામના છવ્વીસે છવ્વીસ અરજદારો હાજર રહેલા હતા. એ અરજદારોને એમના જે ઘરના પુરાવા અને આધાર સહિત રજૂ કરેલ છે. હવે એની ચકાસણી કરતા યોગ્ય આગળની યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.